ચલો, દેહ ભાવ એટલે શું? દેહ ભાવ કોને કહેવાય? દેહ ભાવ કોને કહેવાય? દેહાભિમાન કોને કહેવાય? અને દેહાધ્યાસ કોને કહેવાય? ચલો, આ ત્રણ શબ્દના અર્થ તમારે કરવાના છે. ચલો, જે પ્રયત્ન કરો છો. દેહ ભાવ નડે છે, કોઈ કહે કે દેહ દેહાધ્યાસ નડે છે, કોઈ કહે કે દેહાભિમાન નડે છે. ચલો, દેહાભિમાન એટલે શું, દેહ ભાવ એટલે શું અને દેહાધ્યાસ એટલે શું? ચલો, જે કોણ કહેશો?
એ દેહને પોતાનું સ્વરૂપ મનાઈ ગયું છે.
બસ આ દેહ એ જ પોતાનું સ્વરૂપ મનાઈ ગયું છે, એ જ દેહ ભાવ, એ જ દેહાધ્યાસ, એ જ દેહાભિમાન. આ રમેશભાઈ તે હું છું એવું મનાઈ ગયું આપણને, ગોપાલભાઈ તે હું છું, શંકરભાઈનો દીકરો છું, ચોકસી તે મારી નાત છે. બસ આજે જીવમાં બેહી ગયું, એનું નામ જ દેહ ભાવ, એ જ દેહાધ્યાસ. બસ મારા પપ્પા શંકરભાઈ ને એમના પપ્પા ઠાકરસિંહભાઈ, બસ હું ઠાકરસિંહભાઈના દીકરાનો દીકરો છું. બસ આ બધું આપણને જીવમાં બેહી ગયું, એ જ દેહાધ્યાસ, એ જ દેહભાવ. મારું નામ વાસુદેવભાઈ પ્રજાપતિ, બસ આ દેહભાવ. પોતાનું શરીર અને આપણે તદ્દન જુદા છીએ, પરંતુ શરીર દેહ એ જ હું મનાઈ ગયું છે. અનાદિકાળથી આપણને આ જીવમાં પડી ગયું, આ દ્રઢ થઈ ગયું આપણને કુસંગે કરીને. જે જે જન્મમાં ગયો ત્યાં દેહ સાથે ને સાથે છે. જીવ દેહ દેહ એ જીવનું કવર છે, એટલે કે એનું વસ્ત્ર છે, પરંતુ એને મનાઈ ગયું કે બસ આ શરીર એ જ હું છું. ખરેખર બંને વસ્તુ સેપરેટ છે. આપણે ઘણા દ્રષ્ટાંતો આપ્યા હતા, એમાં આપણે આ ચસ પહેલું દ્રષ્ટાંત આપ્યું કે આ ચશ્મા નથી, આ દેખાય છે ચશ્મા નથી, ચશ્મા અને ચશ્માનું બોક્સ તદ્દન જુદા છે, તદ્દન જુદા છે. આ ચશ્મા છે, આ ચશ્મા નથી. કેળું અને કેળાની છાલ બે તદ્દન જુદું છે, પરંતુ કેળું આમાં બતાવે કે આ શું છે, તો કે કેળું બોલાય કેળું, પરંતુ ખરેખર દેખાય છે કેળું છે? ના. કે કેળું કેવું? તો કે પીળું. ખરેખર પીળું છે? ના, એની છાલ જુદી છે અને અંદર રહેલું કેળું એ કેળું છે ઓરિજિનલ. છાલ હોતું કેળું ના જમાય. કેળું ખરું, પણ જમવું હોય ને ત્યારે એને છાલ જુદી કરવી જ પડે, કારણ કે જુદું જ છે ઓલરેડી. અત્યારે પેલી ઓળો આવે છે, મગફળી આવે છે, મગફળી, હવે એને જમવી હોય બોલો તો શું કરવું પડે? પેલા ફોતરું જુદું કરવું જ પડે. ફરજિયાત કે મરજિયાત? કોને કોને માટે ફરજિયાત? બધા માટે, ઢોરા સિવાય. હા, ઢોરાને જુદું ના કરવું પડે, એ એ ભેગું જ ખાઈ લે, સમજ્યા? પણ બાકી બધાને ફરજિયાત. સાચી વાત છે. એમ આ શરીર એ ફોતરું છે, આ શરીર એ સિંગદાણા નથી. સિંગદાણા કોણ છે? આત્મા. અંદર રહેલો આત્મા એ આપણું સ્વરૂપ છે, એ આપણે છીએ, શરીર આપણે નથી. પરંતુ આત્માને સંગે કરીને, જેમ પેલી સિંહનું બચ્ચું સંગે કરીને શું મનાઈ ગયું હતું પહેલા? બકરાના ટોળામાં રહ્યું એટલે એને શું મનાઈ ગયું પહેલા? બકરું. એને શું બોલવા માંડ્યું? બે બે બે. શું ખાવા માંડ્યું? ઘાસ.
હકીકતમાં ઘાસ એનો ખોરાક હતો? હકીકતમાં બે બે એનો અવાજ હતો? શું ખરેખર એ બકરું હતું? ના, એને બકરું મનાઈ ગયું એ એનું અજ્ઞાન છે કે હું બકરો છું, હું બકરો છું, અજ્ઞાન છે. એમ આ જીવને હું દેહ છું એવું મનાઈ ગયું. શેને કરીને મનાઈ ગયું? શરીરમાં સત્તાવનના ટોળા ભેગો રહ્યો જીવ, એટલે એને શું મનાઈ ગયું? હું શરીર છું અને મારું નામ શું? તો મારું નામ હિતેશભાઈ. મારું નામ શું? તો મારું નામ રમેશભાઈ. મારું નામ શું? તો મારું નામ વાસુદેવ પ્રજાપતિ. બસ. આ મારું નામ શું? તો મારું નામ હરીશભાઈ. મારું નામ શું? પિયુષભાઈ. પિયુષભાઈ મનુભાઈ, મનુભાઈ સુથાર. બસ, આ બધું જીવમાં પડી ગયું. હા, આ મારા પપ્પા ને આ મારી માં, આ મારા કાકા ને આ મારી મામી, આ મારા મામા, આ મારું ગામ ને આ મારું નામ ને આ મારું ઠામ, આ બધું અજ્ઞાન જીવમાં બેસી ગયું. કારણ કે શરીરનું શરીર જ હું છું એવું મનાઈ ગયું. એ જ દેહાધ્યાસ, એ જ દેહ ભાવ, એ જ દેહાભિમાન, આ ત્રણેય જુદા નથી. ત્રણેય શબ્દ એક જ છે. પાણી કો, વોટર કો, જલ કો, ભૂ કો, બધું એક જ છે. સમજ્યા? એમ મૂળ અજ્ઞાન કો, મૂળ માયા કો, આપણે આ બધું જે કીધું, કારણ શરીર કો, સંસાર કો, વાસના કો, આ હું અહમ અને મમત્વ કો, આ બધું આ દેહ તે હું મનાઈ ગયો છે ને એ જ મૂળ અજ્ઞાન કો, આ દેહ ભાવ કો, દેહાધ્યાસ કો, દેહાભિમાન કો, આ બધાનું કારણ એક શરીર તે હું છું એ જ મનાઈ ગયું છે. ખોટે ખોટું મનાઈ ગયું છે અને ખોટું સાચું થઈ ગયું છે આપણને. અને એટલે જ્યારે જ્યારે આપણો ફોટો જોઈએ ને, ઓલા ઘનશ્યામ અંકમાં ફોટો જોઈએ ને, જો આર્યો હું, તરત જ તે પોતાના ફોટા જોયા કરીએ છીએ, આર્યો હું. અરે એ આપણો ફોટો નથી, આર્યો આપણો. હમણાં કહ્યું ને અનાદિમુક્ત છીએ. અનાદિમુક્તનો ફોટો કયો ભઈલા? આ મૂર્તિ આપણો ફોટો છે. અરીસામાં દેખાય એ તમે નથી, એ તમારું શરીર છે. You are absolutely separate than your body. તમે સંપૂર્ણપણે તમારા શરીરથી તમે જુદા છો. આ વાત પહેલી, જેને જેને અનાદિમુક્તની સ્થિતિ પામવી હોય એણે પહેલી દેહથી અલગ થવું પડે. કારણ કે અનાદિમુક્તને રહેવાનું સ્થાન કયું છે? મૂર્તિ. બોલો છો બધા, અનાદિમુક્તને રહેવાનું સ્થાન કયું અને જીવને રહેવાનું સ્થાન કયું? દેહ. હવે દેહમાં રહ્યા થકા મૂર્તિમાં રહેવાય? ના રહેવાય. આપણે દ્રષ્ટાંત આપ્યું હતું કે જેને એક રૂમમાંથી બીજા રૂમમાં જવું હોય તો પહેલું શું કરવું પડે? આ રૂમ ખાલી કરવો પડે. કરવો પડે કે કરવો જ પડે? એક ગાડીમાંથી બીજી ગાડીમાં જવું હોય તો શું કરવું પડે? પેલી ગાડી ખાલી કરવી પડે, છોડી દેવી પડે, પછી જ બીજી ગાડીમાં જવાય. ચોખ્ખે ચોખ્ખી વાત છે. એમ જેને મૂર્તિરૂપી ઘરમાં રહેવા જવું હોય એણે આ દેહરૂપી જ્ઞાને કરીને દેહરૂપી મકાનને ખાલી કરવું પડે. પડે કે પડે જ? બોલો છો બધા, પડે કે પડે જ? પડે જ કે જ જ જ જ જ જ જ જ જ? બસ અહીંથી અમદાવાદ સુધી જાય જ. બોલો, પડે જ, એટલે કે ફરજિયાત છે, ફરજિયાત છે, ફરજિયાત છે. કેળું ખાવું હોય તો છાલ જુદી કરવી પડે જ જ જ જ જ જ જ. સમજાય છે? એમ જેને મૂર્તિમાં રહેવું હોય, અનાદિની સ્થિતિને પામવું હોય, એણે જ્ઞાને કરીને દેહમાંથી છૂટા પડવું પડે, પડે, પડે. એટલે કે આ દેહ તે હું નથી, દેહનું નામ તે મારું નથી, દેહનું ગામ તે મારું નથી, દેહનો સ્વભાવ તે મારો નથી, દેહની વાસના તે મારે વિશે નથી, દેહના ઇન્દ્રિયો અંતઃકરણ તે મારે વિશે નથી. હું તદ્દન એથી તદ્દન જુદો છું. જેમ આ બોક્સ પીળું હોય તો એ ચશ્મા પીળા છે એવું ના બોલાય. શું પીળું છે? બોક્સ પીળું છે, બોક્સ કાળું છે, ચશ્મા કાળા નથી. ચશ્મા તો જે છે એ જ છે, જેવા છે એવા જ છે. બોક્સ ભલે પીળું હોય, કાળું હોય, લાલ હોય, કચકડાનું હોય, પ્લાસ્ટિકનું હોય, રબરનું હોય, અરે કોઈક તમે જુઓ તો પેલું આવું હોય, લેધરનું હોય, ગમે તે હોય, સમજ્યા? પરંતુ ચશ્મા એ ચશ્મા અલગ જ છે. એમ આ શરીર કાળો હોય, ધોળો હોય, નીચો હોય, લાંબો હોય, ટૂંકો હોય, જાડો હોય, પાતળો હોય, સ્વભાવ છે, પ્રકૃતિ છે, એ બધા શરીરના ભાવો છે, મારે વિશે કશું જ નથી. કારણ કે કારણ કે આંગળી ઊંચી કરો છો, કારણ કે, ચલો આંગળી ઊંચી કરીને કારણ કે જવાબ આપો છો, કારણ કે, હા બોલો, બોલો મહારાજ, હા બોલો. આ તમે દરબાર શું નામ ભૂલી ગયો? આ રઘુવીરસિંહ બોલો છે. કારણ કે હું અનાદિમુક્ત છું, હું આત્મા છું. અને આત્માને મહારાજે શું કરી દીધો છે પેલા? અનાદિમુક્ત. મોટા વર્તમાન ધરાવીને આપણને અનાદિમુક્ત કરી. હવે આત્મા છું એવું ના બોલાય હો. હવે હું શરીર છે ને આત્મા છું એવું ના બોલાય. એ આત્મા શરીરથી જુદો પાડવા માટે હું આત્મા છું એવું સમજવાનું છે, પરંતુ હું આત્મા છું એવું નથી સમજવાનું. હું શરીરથી જુદો એવો આત્મા મને અનાદિમુક્ત કરી દીધો છે. અને અનાદિમુક્ત ક્યાં રહે? તો મૂર્તિમાં રહે. હવે મૂર્તિમાં રહે એનું નામ હિતેશભાઈ હોય? ના, હિતેશભાઈ બોડીનું નામ છે, શરીરનું નામ છે, તમારું નહીં. તમારું નામ અનાદિમુક્ત જ છે. ચલો, હિતેશભાઈ ક્યાં રહે? કારેલી બાગમાં રહે. પણ તમે ક્યાં રહો છો? અમે રહેનારા રે મૂર્તિ ગામના, અમે રહેનારા રે મૂર્તિ તો તો શું કેવી રીતે રહ્યા?
ગામના.
મૂર્તિ ગામમાં રહ્યા કેવી રીતે? કૃપા કરી હરિયે બનાવ્યા
રે નારા
રે મૂર્તિ કૃપા કરીને રાખ્યા હો.
ગામના.
આપણા સાધનથી નહીં, આપણા બળથી નહીં, આપણી તાકાતથી નહીં, આપણા આપણી લાયકાતથી નહીં. કેવી રીતે રહ્યા પેલા? કૃપા કરી હરિયે બનાવ્યા રહેનારા રે મૂર્તિ કૃપા કરીને મહારાજે મૂર્તિમાં રાખ્યા છે. અને પછી શબ્દ કેવો વાપર્યો? અજ્ઞાન કરી માયા ગામમાં રહ્યા તા. રહ્યા તા કે રહ્યા છીએ? કયું માયા ગામ જોયેલું છે તમે? માયા ગામ જોયેલું છે? કેટલાય જોયેલું? માયા ગામ કઈ બાજુ આવ્યો? ખાખરિયામાં આવ્યું હશે કે આમ ઝાલાવાડમાં આવ્યું હશે કે પંચમહાલમાં આવ્યું? માયા ગામ ક્યાં આવ્યું હશે? મુંબઈ બાજુ આવ્યું હશે? ગોપાલભાઈ, માયા ગામ કઈ બાજુ આવ્યું હશે? કયું માયા ગામ કોઈ જોયું છે? ચલો, તમે જોયેલું પેલા? ક્યાં આવ્યું માયા ગામ? તમે જોયેલું ભાઈ? કયું માયા ગામ? આ દેહમાં રહેવાય, હું દેહ છું એવું મનાય, હું રમેશભાઈ છું એવું મનાય, એ માયા ગામમાં રહ્યા કહેવાય. હજુ હું શેખર છું એવું મનાય તો એ માયા ગામમાં રહ્યા કહેવાય. હું સોની છું એવું મનાય, એ માયા ગામમાં રહ્યા કહેવાય. હા, એ અજ્ઞાન છે. હવે આપણે માયા ગામમાં રહેનારા નથી, આપણે ક્યાં રહેનારા છીએ? મૂર્તિ ગામમાં. અને આપણે એટલે કોણ? અનાદિમુક્ત એટલે કોણ? આ દેહ, શરીર ના. જો આ ચોખ્ખું સમજજો, આ વ્યક્તિને બરાબર સમજજો. દેહથી જુદો આત્મા એને મોટા પુરુષ વર્તમાન ધરાવે છે અને એને અનાદિમુક્ત કરે છે. દેહ હોતા નહીં. શાક કરવાનું પરંતુ છાલ ઉતારીને. દૂધીનું શાક તો ચડે છાલ ઉતારીને. કેળાના ભજીયા કરવાના પરંતુ છાલ ઉતારીને, પછી ભજીયા થાય કે પછી જમાય, પછી ફ્રૂટ સલાડમાં નખાય, એટલે દૂધમાં પછી નખાય, છાલ હોતું કશું ના થાય ભાઈ. એમ આપણે બધાએ આપણે છાલને ઉતારતા શીખો. કઈ છાલ? આ દેહ ભાવરૂપી છાલ. દેહ તે હું નથી, હવે શરીર જ હું નથી, તો શરીરનું નામ તારું ક્યાં રહ્યું પેલા? તો રમેશભાઈ ક્યાં રહ્યા? બોલો, એ શરીરનું નામ છે, મારું ક્યાં છે? અપમાન થયું તો શરીરનું. કોઈ ગાળ બોલ્યા કે હે રમેશભાઈ તો આવો ને આવો રહ્યો ભંગાર. હવે એ તરત આપણને માઠું કેમ લાગી જાય છે? દુઃખ કેમ લાગી જાય છે? શરીર જ હું માની લીધું છે, એટલે રમેશભાઈ હું માની લીધું છે, એટલે હે મને અપમાન કર્યું, હે મને આમ કીધું, જોઈ લઈશું. આ બધી આ ડાઈઝને બધી દુશ્મનાવટ છે આની જ પેલા, આની જ. પણ તમે જુદા પડી જાઓ. એણે અપમાન કર્યું રમેશભાઈનું કર્યું, ગાળ દીધી તો રમેશભાઈને દીધી, હું ક્યાં રમેશભાઈ છું? એ રમેશભાઈ તો જુદો છે, સેકન્ડ આઈડેન્ટિટી, સેપરેટ આઈડેન્ટિટી છે. આમને ગાળી દે તમને દુઃખ લાગે? આમને ચૂંટલો ભરે તમે ઊંચા થાવ ભાઈ? હા, ભલે ચૂંટલો ભર્યો એના ભર્યો, મને ક્યાં ભર્યો છે? બોલો, આ જેટલું સેપરેશન છે ને એટલું જ સેપરેશન તમારું ને હિતેશભાઈનું છે. બોલો, તમારું ને હિતેશભાઈનું. આ તમે બે એમ જુદા, ગોપાલભાઈ તમે બે કેટલા જુદા છો? બોલો, તમારું મોઢું જુદું, તમારા વાળ જુદા, તમારા શર્ટ જુદા, તમારા પેન્ટ જુદા, બોલો, તમારા બેના ઘડિયાળ જુદા, તમારા સ્વભાવ જુદા, તમારી પ્રકૃતિ જુદી, તમારા મા બાપ જુદા, તમારું ગામ જુદું, તમારું ઘર જુદું, તમારા છોકરા છૈયા જુદા, બધું જુદું ને. બસ એટલું જ તમારું ને હિતેશભાઈનું બધું જુદું જ છે. બોલો, આ વાક્ય સમજાય ને તો ન્યાલ થઈ જવાય હો. આ વાક્ય સમજાવાય ને તો આખી થિયરી સમજાઈ ગઈ સમજાય. તમે અને હિતેશભાઈ એટલા જ જુદા છો જેટલા ગોપાલભાઈ તમે જુદા છો ને એટલા. ચલો, એટલે આ વાત સમજાઈ જાય તો સમજાઈ ગયું બધું. આ દેહ અને આત્માની વ્યક્તિ સ્પષ્ટ થઈ જાય તો, આટલું જો ક્લિયર હોય ને તો. ચલો, કોણ કહેશો? પ્રયત્ન કરો, let you try. બસ ચાર પાંચ જણા, એટલે આ પ્રયત્ન કરો. હા, આરડી પ્રયત્ન કરવો છે, એક વખત ચાન્સ લેવો છે. ટિકિટ લેવાને બુડ્યો લાગશે તો ઠીક છે, નહીંતર કાંઈ વાંધો નહીં. આપો આપો, બોલો બોલો.
દેહ અને આત્મા જુદા છે. આ આ દેહ તે હું નથી.
ચલો, એના મા બાપ જુદા, દેહના મા બાપ જુદા ને મારા મા બાપ જુદા, એ બે જો બોલો જોઈએ. દેહના મા બાપ કોણ?
દેહના દેહના મા દેહના મા બાપ જે છે, હા, અને
રમણ, રમણભાઈ ધનજીભાઈ, ધનજી રણછોડ, રણછોડ વિઠ્ઠલ, એ બધા. અને એ દેહનું ગામ કયું?
દેહનું
કમળાપુર. ત્યારે તમારું તમારા મા બાપ કોણ?
મહારાજ
મહારાજ. અને તમારી નાત કઈ?
અનાદિમુક્ત.
તલવાણિયા.
ના, અનાદિમુક્ત
ના, કઈ? અનાદિમુક્ત. તો તલવાણિયા કોણ છે?
એ દેહ છે, દેહ છે.
રમણલાલની છે. દેહ નહીં, રમણલાલ. હવે એમ બોલો રમણલાલ. હા, એ જુદો એમ નહીં.
અનાદિમુક્ત અને રમણલાલ બે જુદા છે,
બસ અનાદિમુક્ત અને રમણલાલ બે જુદા છે. રમણલાલના બાપા ધનજીભાઈ, હે, રમણલાલની નાત તલવાણિયા, રમણલાલનું ગામ કમળાપુર, પણ અનાદિમુક્તનું ગામ મૂર્તિ.
બરાબર. તલવણિયા, બરાબર. મહારાજ મૂર્તિ,
અનાદિમુક્તના મા બાપ મહારાજ.
મહારાજ
અનાદિમુક્તની નામ અનાદિમુક્ત, એનું નામ જ અનાદિમુક્ત છે. અનાદિમુક્ત ક્યાં રહે? મૂર્તિમાં.
મૂર્તિમાં.
આપણું બધું જુદું જ છે. અનાદિમુક્તને જેમ વાસના પીડે છે તો રમણલાલને, કામ પીડે છે રમણલાલને, મને નહીં. હું તો અનાદિમુક્ત છું, હું નિર્લેપ છું, હું મૂર્તિમાં છું, દિવ્ય છું, તેજોમય છું, મૂર્તિ રૂપ છું. સમજ્યા? આખું સેપરેશન રાખો, જુદું ને જુદું રાખો, જુદું છે ને જુદું રાખો ને ભઈલા. તમારા ઘરમાં જોજો, બે ભાઈઓ હોય ને બે વહુ હોય ને તો એ બધું જુદું જ રાખે, રૂમે જુદો રાખે ને એમના બેના કપડાં જુદા રાખે ને બે ભેગું જ ના થવા દે ભૂલમાંય. બોલો, ભૂલમાંય ભેગું ના થવા દે. છોકરાના કપડાં હોય ને તો બે જુદા જ રાખે, ભૂલમાંય ભેગા ના થઈ જવા જોઈએ. એમ આમાંય ભૂલમાં ભેગા નહીં થવાનું. બોલો, બે બે બહેનો હોય ને તો એ શોખની પેઠે રહેતી હોય, તમે જોજો બધું રીતે જુદું જ રાખે. એમ આ શોખ છે તમારી. કોણ? રમણલાલ. હા, બસ એ એ બસ એને જુદું જ રાખો, બધું જુદું, એનું જુદું ને મારું જુદું, એ જુદું ને જુદો. અપમાન કર્યું તો કોનું કર્યું? રમણલાલનું. મારે ક્યાં, મારું ક્યાં કર્યું? નકામો હું શું કરવા ઊંચો નીચો થઉં? ગાળી દીધી રમણલાલને દીધી, મને ક્યાં દીધી છે? નકામો હું શું કરવા ગભરાવું? સુખ દુઃખ તો રમણલાલનું, મને શું વાંધો છે? મુખ તો બધેથી જુદા પડી થાય પડતા રહો. એને સ્વભાવ નડે છે ને, દોષ નડે છે તો એ જુદા રહો. શું જુદા રહો? એ સ્વભાવ અને દોષ રમણલાલના છે, મારા નથી. હું તો નિર્લેપ અવસ્થામાં છું, અનાદિમુક્ત છું. અનાદિમુક્તને કોઈ દોષ ન હોય તો કે દોષ ટળે કેવી રીતે? બસ અનાદિમુક્ત છું અને મારો રિલેટિવ છે રમણલાલ, એ તમારા રિલેટિવ છે. અને રિલેટિવને સુધારવા માટેની તમને મહારાજે દત્તક આપ્યા છે રમણલાલ. તો રમણલાલને તમે મૂર્તિમાં રહીને સુધારો.
પણ મૂળ સ્વરૂપમાં રહીને સુધારો. મૂળ સ્વરૂપ તો દેહ નહીં જો મુક્તોની ભણી. હે, મુક્તો મુક્ત છો તમે, અનાદિ મુક્ત એ વાસ્તવિકતા છે. રમણલાલ એ બધા કુસંગીઓએ નામ પાડ્યું છે, તમારું સગા સંબંધીઓએ નામ પાડ્યું છે, તમારું સાચું નામ અનાદિ મુક્ત છે. મુખ્ય મૂળ નામ અનાદિ મુક્ત છે. આપણી મૂળ જાત અનાદિ મુક્ત છે, આપણું મૂળ સ્વરૂપ અનાદિ મુક્ત છે. બસ આ જીવમાં નક્કી કરી નાખવાનું. મુક્ત જો સ્થિતિ સુધી જવું હોય તો પહેલું આ સેપરેશન ક્લિયર હોવું જોઈએ અને હું અનાદિ મુક્ત જ છું, આ વાત ક્લિયર થવી જોઈએ. જેટલી ક્લિયર રહેશે એટલી સ્થિતિની યાત્રા આપણી પછી જ ચાલુ થશે, પછી જ ચાલુ થશે.